ભાયાવર નગરપાલિકાની ચૂંટણી કોંગ્રેસ કોંગ્રેસમાંથી ભર્યું ઉમેદવારી પત્રક ભાજપ પક્ષ સસ્પેન્ડ કરી તે પહેલા ભાજપ પક્ષમાંથી જાતે સસ્પેન્ડ થઈ કોંગ્રેસમાંથી ભર્યા ઉમેદવારી પત્રક ગત ધારાસભ્યની ચૂંટણી વખતે સી આર પાટીલ કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા પાયાવદર સ્થાનિક ભાજપે સ્વીકારતા નહીં અને કાયમી માટે અપમાન કરતા હોય નારાજ થઈ ભર્યા ઉમેદવારી પત્રક વારંવાર સ્થાનિક જૂના ભાજપના કાર્યકરો દ્વારા અમારું અપમાન કરતા હોય છતાં અમે પાર્ટીનું ઘણું કામ કરેલ સ્થાનિક ભાજપ દ્વારા વારંવાર અપમાન હોય નગરપાલિકા સ્થાનિકો ચૂંટણીમાં પણ અમને દૂર રાખતા કંટાળી ભાજપને છોડી કોંગ્રેસમાં જોડાઈ ઉમેદવારી નોંધાવી ભાજપ સસ્પેન્ડ કરે તે પહેલા અમે ભાજપને સસ્પેન્ડ કરી કોંગ્રેસમાંથી ભર્યું ફોર્મ નયનજીવાણી ભાજપ કાર્યકર નયન જીવાણી સહિત ઓગણીસ કાર્યકરોએ ભાજપ છોડી કોંગ્રેસમાંથી ભર્યા ઉમેદવારી પત્રક નયન જીવાણી ભાયાવદરમાં અચાનક ભાજપમાં ભડકો થતા વાતાવરણ બન્યું ગરમ ભાયાવદર પૂર્વ નગરપાલિકા કોંગ્રેસ પ્રમુખ રહી ચૂક્યા છે ત્યારબાદ ભાજપમાં કાર્યકરો સાથે જોડાઈ ગયેલ અને ભાજપ પ્રમુખ તરીકે એક વર્ષ જેટલું શાસન કર્યું નયન જીવાણી પક્ષને બ્લેકમેલ કરવાની કોશિશ કરી રહ્યા હતા ઇન્દ્રવિજય સિંહ ચુડાસમા ભાયાવદર મંડળ પ્રતિનિધિ ભાજપ એકોતેર ઉમેદવાર જેટલા પ્રતિનિધિ મંડળ સેન્સ લીધેલ અને પાર્ટીએ ટિકિટ આપી છે ભાજપ દ્વારા મૂળ પાયાના કાર્યકર્તાઓને આપી છે ટિકિટ નયન જીવાણી દર વખતે ચૂંટણી વખતે પાર્ટી બદલાવતા હોય પહેલા રાજપા બસપામાં ગયેલ પછી કોંગ્રેસમાં પછી ભાજપમાં જોડાયેલ ને હવે ફરી કોંગ્રેસમાં એને પાર્ટીને બ્લેકમેલ કરવા હતા હોવાની એનું કામ છે વિજયસિંહ ચુડાસમા ઇંદ્ર વિજયશી ચુડાશમાં ભાયવદરમાં આ વખતે ભાજપ કોંગ્રેસ વચ્ચે જામશે જંગ ભાયવદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તેમજ પૂર્વ સુધરાઈ સદસ્ય સહિત ઓગણીસ જેટલા કાર્યકરો વિધિવત ભાજપને રામ રામ કરી કોંગ્રેસમાં જોડાઈ અને ઉમેદવારી પત્રક ભર્યા લલિત વસોયા ભાયવદર ભાજપમાં જે આગેવાનો હતા એમાં એસી જેટલા કાર્યકારી કોંગ્રેસમાં જોડાયા લલિત વસોયા ભાજપમાંથી પાર્ટી છોડે એટલે સ્વાભાવિક ગમે નહીં એટલે આક્ષેપ કરી લલિત વસોયા ભાયાવદર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો અને ભાજપના ઓગણીસ જેટલા આગેવાનો આજે વિધિવત રીતે કોંગ્રેસ પાર્ટીની અંદર ભયડા છે અને અમારી ટીમ સાથે સંકલન કરી અને અમે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી લડી રહ્યા છીએ પૂર્વ જે આ જે નયનભાઈ જીવાણી છે એનું કહેવું એવું છે કે ભાજપમાંથી અમને છે યોગ્ય પ્રતિ ન મળતા અમે તેમને સસ્પેન્ડ કરી અને કોંગ્રેસમાંથી ફોર્મ ભર્યા છે શું કહેશો નયનભાઈ એમની ટીમ સાથે કોંગ્રેસ પાર્ટીની અંદર ભળે એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી એમને સસ્પેન્ડ કરે નયનભાઈ અને એની ટીમના સૌ સભ્યોને ભાજપ સસ્પેન્ડ કરશે હજુ કર્યા છે કે નહીં મને ખબર નથી પરંતુ ભાયાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીમાં જે આગેવાનો હતા એમાંથી એસી ટકા જેટલા આગેવાનો આજે વિધિવત રીતે ભાજપ છોડી અને અમારી સાથે જોડાયા છે નયનભાઈ છે તે પૂર્વ તો કોંગ્રેસના જ આગેવાન હતા અને ફરી પાછા છે તે કોંગ્રેસમાં જોડાયા છે શું કહેશો નયનભાઈ કોંગ્રેસ પાર્ટીમાં હતા ગઈ નગરપાલિકા ની ચૂંટણી વખતે કોંગ્રેસ પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યું હતું નયનભાઈ જીતા હતા નયનભાઈને અમે પ્રમુખ બનાવ્યા હતા અને અમારા પૂર્વ પ્રમુખ પણ ભારતીય જનતા પાર્ટી છોડીને ફરીથી અમારી સાથે આવ્યા છે અને અમે એને આવકારીએ છીએ ભાજપના પ્રભારીનો આક્ષેપ છે કે નયનભાઈને છે તે વર્ષોથી છે તે પક્ષ બદલવાની ટેવ ધરાવે છે અને પક્ષને બ્લેકમેલ કરવાની છે તે વૃત્તિ ધરાવે છે શું એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગમે તે કી પરંતુ બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે પાર્ટી છોડે એટલે કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય એ પક્ષ છોડનારા એના આગેવાનો કાર્યકર્તાઓ ઉપર આક્ષેપ કરે ભારતીય જનતા પાર્ટીના પ્રભારીએ કીધું છે અમારા કોઈ કોંગ્રેસના પક્ષ પલટો કરે તો અમે પણ એ જ કહીએ નયનભાઈ નયનકુમાર કુમાર જયંતિભાઈ જીવાણી પૂર્વ પ્રમુખ ભાઈ અહોદર નગરપાલિકા નયનભાઈ તમે ભાજપને છોડીને કોંગ્રેસમાંથી આજે અચાનક ઉમેદવારી પત્રક ભર્યા છે શું કહેશો એના માટે અમે સી પાટીલ સાહેબે ગત ધારાસભાની ચૂંટણીની અંદર રમને કોમલમમાં બોલાવી અને સહકારી મંડળીને ભાયાવદર નગરપાલિકા સહિત પચાસ પાંચસો કાર્યકર્તા સાથે અમને ખેસ પહેરાવેલા હતા ત્યારે પાયાવદર સ્થાનિક ભાજપના નેતાઓ અમને સ્વીકારવા તૈયાર નથી તે પણ ત્યારબાદ ભાયાવદરમાં અમે ભાજપના ખેસ પહેરવા છતાં પ્રદેશ ભાજપ પ્રમુખે અમને ખેસ પહેરાવ્યા છતાં આ લોકો અમને સ્વીકારતા નહોતા અને વારંવાર જ્યારે ત્યારે અમારું અપમાન કરેલ છે તેમ છતાં પાર્ટીના વફાદાર સૈનિક થઈ લોકસભાની ચૂંટણી કે જ્યારે જ્યારે વાવાઝોડાની બાબત હોય લોકસભાની ચૂંટણી હોય કે જ્યારે જ્યારે પાર્ટી અમને જે જવાબદારી હોય પી છે એમાં અમે પરિપૂર્ણ નીકળ્યા છીએ લોકસભાની ચૂંટણીમાં બુથ નંબર જે અમને આપ્યા હતા એમાં અમે બધા કરતાં જાજામાં જાજી લીડ ચૌદ બૂથ છે ભાયાવદરમાં એમાં બધાથી જાઝામાં જાજી લીડ હું મારા બુથમાંથી અમે ભાજપને આપેલી છે તેમ છતાં વારંવાર અમારું અપમાન કરી અમારી સાથે ધારાસભ્ય શ્રી અને જિલ્લા ભાજપ ઉપલેટા રાજકોટ જિલ્લા ભાજપના આગેવાનોનું પણ એમણે અપમાન કરેલ છે વારંવાર અને અમને સ્વીકારેલ નથી ત્યારે આજે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી ત્યારે ભાજપને અમે બધી બાબતની રજૂઆત કરેલી છે એ સિવાય ગત હજી છ મહિના પહેલાં ભાયાવદર સેવા સહકારી મંડળીની ચૂંટણી ગઈ ત્યારે અમે અમારી સામે જૂની ભાજપ વાર આવે આમ આદમી પાર્ટી ભાજપ અને કોંગ્રેસ ત્રણ આરે ગઠબંધન કરીને આવ્યા પણ તોય અમને અઢીસો અઢીસો મતે જૂની ભાજપના ઉમેદવારોને હાર આપી અમે રિઝલ્ટ આપ્યું છે ભાજપને તેમ છતાં લોકો પ્રાઇવેટ પેઢીની જેવું વર્તન કરીને વારંવાર અમારું અપમાન કરે છે અને સાથે પ્રદેશ ભાજપે અમારી માગણી ન સ્વીકારી તે માટે અમે ભાજપ સસ્પેન્ડ અમને કરે એ પહેલાં અમે ભાજપને સસ્પેન્ડ કરીએ છીએ કેટલા કાર્યકરો સાથે તમે અમારા કાયદેસરના ઓગણીસ કાર્ય કાર્યકર્તા અને બીજા જે જૂના પાંચ ભાગ કોંગ્રેસમાં હતા તે અમારા જૂના સભ્ય જ છે ચૂંટાયેલા ચૂંટાયેલા જ ચાલુ બોડીના ચૂંટાયેલા સભ્ય હતા એ પા અને ઓગણીસ જણા અમે એટલે અમારી આખી જૂની કોંગ્રેસની બોડી હતી અને સાથે લઈ અમે કોંગ્રેસમાં જોઈન્ટ કરી અને અમારી ઉમેદવારી પત્ર ચોવીસે ચોવીસની છ વોર્ડમાં પડેલી છે મારું નામ ઇન્દ્ર વિજયસિંહ ગુલાબસિંહ ચુડાસમા ભાયાવદર મંડળ પ્રતિનિધિની જવાબદારી અને જામકંડોણા તાલુકા ભાજપના પ્રભારી તરીકે મારી જવાબદારી છે અત્યારે ભાયાવદર નગરપાલિકાની ચૂંટણી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ લગભગ એકોતેર કરતાં વધારે ઉમેદવાર માગણીદાર હતા અને એમાંથી બધા ઉમેદવારની સેન્સ લીધી અને એ સેન્સના બાદ પાર્ટીને જે યોગ્ય લાગ્યા અને પાર્ટી જેને સમાવેશ કરી શકતા હતા કારણ કે ટિકિટ ચોવી હોય માગણી દાતો તો અમારા દરેક કાર્યકર્તા હોય ને એને હક હોય પણ પાર્ટીએ દરેક જ્ઞાતિના સમીકરણ દરેક જાતિના સમીકરણ ઓબીસી અનુસૂચિત પાટીદાર સમાજ અન્ય ઉજળીયા સમાજ બધાનો સમાવેશ કરી અને એક સરસ મજાનો ગુલદસ્તો કરી

તે પછી કોંગ્રેસ માં ગયા તે પછી ભાજપ માં આવ્યા પાછા કોંગ્રેસ માં સર મુખત્યાર શાહી માં પાર્ટી ના માને તો બ્લેકમેલ કરવાની પાર્ટી બદલાવવાની અને બીજું અમે ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકર્તા છીએ અમારી જ્યારથી કારકિર્દી શરૂ થઈ ત્યારથી આજ સુધી અમે ભાજપમાં કામ કર્યું નંબર એક અને બીજું કોઈ આવીને એમ હોય કે આને દેતા દેતા આ બધી મનગળત વાતો છે અને મારે એટલું કહેવાનું છે કે અમને એક પણ ટિકિટ ના આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી નું કામ કરીએ અને અમારા બધા કાર્યકર્તાઓને ટિકિટ આપે તો પણ અમે ભારતીય જનતા પાર્ટી નું કામ કરીએ કારણ કે અમે ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી જોડાયેલા છીએ વિકાસથી જોડાયેલા છીએ